કુવા પર જવું છે ને. કોઈ દેખાય, ભૂખ દેખેલા.
લ્યા ડોહી પાવડો શું મેલ્યો છે, જડતો નહીં. પોણે લાઈટ આવી ગઈ છે, મોત થાય છે. શું મેલ્યો છે બે પાવડો શું મેલ્યો? વાળામાં પડ્યો. હવે રાતના ખોળવો પડે આમ. રાતના કોક કરડે, જનાવર બનાવર ખાઈ જાય. લ્યા પાવડા પાવડા મળે હે. આ ડોહી મારી પેલી પાવડા વાળા મેકા ત્રણ ત્રણ કઈ છે, પાવડો બાધો ખરાબ કર્યો છે. જવું પાવડો હલે છે, થોડી ફાજો મારું પડી ને રાતનું નેલા જવાનું કર્યું. ફાજો મારો
ફાડા ગઈ પડ્યા હે. મને ખબર છે ત્યારે કે પાક્કી.
હજી આ છે, બેઠા છે બરોબર ના બીવડા છે. બોલતો મને મારે ખબર સેવા ઓડી છે કે નહીં વારું મને. એ ધોળાજી, એ ધોળાજી, અલ્યા મો શું લ્યા, પાછા આવો. હા ભલા માણસ આવા હું બે એ લાઈટ આવી કે નથી આવી પેલું પાડતા હું. શું ભલા માણસ શું થયું?
એટલે આ ભૂત પાળે ના એમાં તો ભૂત.
એટલે આ ભલા માણસ ભૂત નતો, એ તો હું હતો વાળામાં તો વાળામાં.
શું? ના અરે તમે તો હોય.
અરે હું હતો તમને જેડી હાથ ઘરે ઉગ્યા તમે શું બના ભલા માણસ આવું ભિયા તો.
એવું તો ના હોય, હવે શું તો ભૂત થાય તાર મને આવો બીવરા તમારા.
પણ ભલા માણસ મને શું ખબર કે તમે આવા ભિયાતા હો.
હા, મારે તો કાળજું હલકું વેરાઈ ગયું તો બી હોય તો.
એમ કાળનો વેરા જતા હે ભલા માણસ.
તો મને એટલો જનો બિયાણો તો આમ જીવ લે ઉડ્યો છે મારો.
આવો ના બેવરાય, આવો બિયાતા હા વળી.
હે, મને તો બીક લાગે છે હો પાછી.
હમ.
એટલે હવે જાતના હું ખોળતા તમારે હવાડામાં?
હા, હું તો તમારે હાદવા આવ્યો.
હવે રાતના જાતના ફરતા આવો ને અટક બટક આયા જાતા રહો ને ભલા મને શું આમ કરો?
એ તો અમે ઉપર તો આયા જા હાડે.
ના, પણ આમ આવા રાતના ના ફરાય ને તમારે.
પણ હું તો તમારે હાદવા આવ્યો હતો કે રાતનો નીકળી ગયો.
અને હું રાતનો શું માલ થાય રહ્યો છે હાદવા આવ્યા?
આ તો અમારે શિયાળ હગું કરવા જવું હતું કે એ કહેવા આવ્યા હતા.
ના ના, હાલ હું ભાડે ક્યાં તે હડફેટમાં આવીને કોણ આવ્યો તો?
હા, ભૂત આવ્યા હતા. હા, તમારે ઉડી પણ
અને ઓય ભૂત આયા ને અહીંયા ભૂત આયા, શું લે ભૂતે તો ઓહે લઈને ફરો, શું છે તમે?
એ તો અસલી મોટો તો
હું વાત કરો તો આપણે તો કાઠું કરી દીધું એને.
હવે છે તમારા છે.
હે, હવે તો પેલો ખજીર બાજુ ને ભોજ્યો હોય નક્કી ના ધોળાઈ જવાને જન મારી નાખો.
હમ
બોલો, તમારા કિસ્મત સારા કહેવાય છે, વળી બચી ગયા તમે.
એવું હતું.
હા, તો જન આપણને જન મારી નાખવાનો છે લે.
એટલે થોડો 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 બરોબર
અને મારી નાખશે.
આ તો નહીં કે
તો આ તમે વહે લઈને આવ્યા હો તો લઈને આવ્યા હો.
હે,
આ મારી નાખો ભલા માણસ.
તમારે કોઈ બાકી નથી તારે?
તમારે અમાર સો બાસી હે.
થોડો ઘણો બાકી હોય તો હેરાન કરો પાછો.
અરે મારી નાખે એમ કરે છે. આ તમે તો વહે લઈ લઈને આવો હો, બધા વાંચે મને ઉપર ઉપર આવો.
હા હા, મને તો વાટમાં નથી લેના, મને તો વાય બીવરાય પેલા તો પાછો અસલી છે મારો.
ત્યાં તકારા ઓજે તો હું તકારા ઓજે ને મારો પેલો
ના અરે ભાળાસ ને
હું ભાડા ને તો ધન શેરડી છે ને ભાડા.
પણ હાલ તો દેખાતો છે ને શું થાય?
મને તો બીક લાગે છે ઘણી જોતી. તમારા વાજે હું બે મરી જવાનું લાગતો. ઓહો, મારો દાડો આવ્યો તા તો હવે
શું કર્યા અમે?
તગારો હોટલ નો બે દાડો વગર નાશો હતા.
હું તો બસ બે વાળા છે, નથી જવાના.
અરે ભલા માણસ, મારા નકશો લે આવે ને આવે તો બધા ભૂત લઈને આવે.
હે, એટલે બીક તો લાગે છે બધે થોડી.
આટલા તો પૂરા બાઈક તો ચાલે હે ને?
હા, આટલા જ. હા,
હા, તો આ તો મારે બરોબર પહેરવામાં ઠીક આવ્યું નથી. આ લોક મારવા જરૂર પેલા મને બધી ચાલુ કરી.
નથી મારજો ને કહેવાય તો.
મારો ઠેકામાં છે એવું ખબર હે, કોઈ બાઈક ઉઠાઈ જાય ચાલુ કરે.
હા હમ તારે મારે તો લેજે એક બે બે વળી તમે બાવત વડે ત્રણ પી લે.
દારૂ પીવાળા કેટલા આવતા હોય રાતના. કેટલું લેવું છે આમ? બસ એટલે હું ભલા માણસ એટલે ગોડે દારૂ શું લે ચિંતા કરો, હું પાઈ દઉં એમાં ચિંતા શું લેવા કરવાની.
નહીં તો કોઈ ચિંતા નહીં.
ઘણા દાડે મારા ઘેર આયા હા અને ઠેકો પાહો ઘણો ખતરનાક દારૂ વેચે.
તો હેડો તો. હમ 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 હમ
એક છોકરો વેચે પણ દારૂ તમે પીવો ને પ્યોર વરિયાળીનો દારૂ ખતરનાક. મોયડા મોયડા બધું નશેલું મારું બાપ એ હવે દારૂ બા પડજો બહુ હેઠા બા.
હમ હેડો તો. હા,
દારૂ પીને બે ફોન થઈ ગયા ને તો થાપાયો બા.
ના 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 પડે ને હેડો.
એ ઓય.
એ કાલ જોઈ તારે.
લો તાર.
પૈસા કાલ આલ્યો હો, આજ તો નહીં મારે કન કોઈ.
હો.
બાકી રાખશો કે?
હા, રાખ્યું યાર. કેવો માલ છે, સારો છે?
કડક છે માલ, સારો છે.
હા, આપણે આવો જ મળે તાર માલ.
મસ્ત હો.
હો.
લ્યો હું નીકળો અમે.
હો.
કોક ભાળી જા વળી.
કોનો ફોન આવ્યો છે?
આ કાબરો જ હિલા અમારા ઘરના બાજુ રહીએ.
ઉપાડો ઉપાડો ઉપાડો, શું કીધું વારું?
હલો,
એટલે તારો સાહેબ પટી ગયો.
દારૂ મોસો ગયો, દારૂ નહીં પીતો લ્યા હું તો.
ના ના.
અલ્યા હમણાં જ બે દાડે જ બંધ કર્યો.
હા, બીબી.
અલ્યા અલ્યા ફેફસા હળી ગયા, તમને નહીં ખબર મારે તો હું હળી ગયા હતા કે જે હાલ તો બંધ કર્યો પછી વાટમાં.
હા. રખડતા હવે.
અલ્યા પણ ના પીરા, તમે દારૂ છોડી મેલો.
ના ના.
હે
પીવો પડે.
તો એમ કરો, પછી થોડી વાર છેડે હું ફોન કરું એટલે આવો.
હા. ના ના, બે લેતા આવજે. બહુ વાટમાં બેઠો છું થોડો.
હે
વાટમાં શું કે વાટમાં મિલતો આવજે.
હા, પણ તમારે ડોહી લે યાર, મને કૂટવા આવે છે પછી
અલ્યા નહીં આવે લ્યા, સોને આલો સાથ.
યાર. પછી પોપટજીને કે યાર પછી ઇજ્જત છે યાર, ડોહી તમારે વહેલા વહેલા કૂકવા પાડે ને મને તો ધોકો લઈને વાહ પડી એક દાડો.
ના ના, નહીં, પણ અમે સોને આલો હતા.
પણ સાવબત કરજો પાછા. હો કે
ના ના, નહીં કરો.
હાર હડો તાણ પેલો ફોન મેલજો હડો.
હાર મેલો.
આ એ દારૂડિયો એટલે પૂરું, આ દારૂડિયો પૂરું.
હેડો તો આપણે મોડું થાય છે હવે. તો
ભાઈ દારૂ બારૂ પડ્યો કે નહીં પડ્યો કાંઈ?
હા, સો દારૂ હોય? કોણ દારૂ હોય?
આગળ બે દારૂ વેચે ને ડોહાને લે હું મજાક કરી.
વેચતા હે કોક આગળ.
દારૂ મને નહીં ખબર, જો પીવો હોય તો મોલ.
અલ્યા તું પાવર બદ કે દારૂ ક્યાં હેક નહીં એમ.
અરે મને નથી ખબર, જાઓ પીવો જાઓ, મને જાડે હુર હુર મારા ઘેર.
દારૂ છે કે નથી આગળ? ના, બતાવવો પડે,
અરે દારૂ નથી લાવવાય.
અલ્યા પણ અમારે બેઠી લેવો છે, ઘણો થી જોતો
બતાવવો પડે, ના કમાવે. બે ઠેલી જોવે છે અમારે.
અરે લેવા તો પેલા અંડો છે આગળ.
છે કે?
છે છે દારૂ મળે છે, મને નહીં ખબર.
સે દારૂ થઈ ગઈ તો જા તને પાવર હું જા કરે હેડ ઉપર.
હા,
અરે જા મને થાપાય હમણાં.
અલ્યા હમણાં લાકડી લેવી પડી હો હમણાં.
એટલે આ ધોકો લેવો પડ્યો હો, જાતો રે અમુક.
અલા બે બેન કૂટ્યો હમણાં.
અલ્યા
એ આપણે હેડો હેડો, એ તો દારૂડિયા તો નાટક કરે.
એમને આ ના કમાવે યાર.
ના
આજ યાર મારે થોડું પીવાનું શું છે, મને સોડિયા પાડી નાખું લે હું.
પણ ના ના, એવું કોઈ ના કોઈ આપણે એવું ના કરાય.
હા મને ભાલે મને પાછું મને પીને આપવા દે હમણાં ખાલી.
હેડો.
અરે દાંત
ઓહો, લ્યા, હમણાં
ખબર નહીં પડતી, હમણાં થાપાયો હમણાં.
આજ તો દારૂડે મગજ ખરાબ કર્યું મારે.
તો હું મગજ ખરાબ.
બે ત્રણ મારે વધારે જ પીવી પડી.
મારે પીવી જ પડી. પૂછી દો કે છે કે નથી વાર
ભાઈ શેક પટી ગયો દારૂ.
ના પડ્યો હોય ઘણોય.
છે.
હા.
બેહો ના આપણે
આ તો ઘણા દાડે મુદ્દે યાર આ બાજુ ઓટો માર્યો.
તારે
હો.
વશમાં હું શું ખબર હે, આમ મોદો થઈ ગયો.
હા. હો.
મારે બેહવાનું છે, મારે બેહવાનું છે કે?
હા અલ્યા સોટકી બાજુ
ભાઈ દારૂ દોડ્યો યાર.
ના થોડા આ વચમાં હું ખબર હે મોદો થઈ ગયો એટલે કીધું આજ ઘણા દાડા છે કે જાતા આવું.
હા હો હા હા, છેલ્લી છેલ્લી હાલો બોલો.
આલો હાલ તો એક ભરો ગઈ.
હો
બરાબર તો.
એક આલો હાલ તો તમે આજ તો આ પેલો ઠેકે હતા ને કોઈ ઓળી છે માયા રાજ તો.
લો તાર. આ કીધું જાતો રજવાડા કીધું.
એટલે પણ આમ ના બેહો ને મારે સોટાડી રાખશે દારૂ યાર.
ના ના.
હા
આ વધારે પી જા આમ બે જણા તો આ
હા
તો
એમ તો તોડી નાખશે એમ કઈ. હા
ને
તારે.
તો હું
હો, મને તો ખબર નહીં આવો તોફાન કરીને દારૂડિયા ના મેકો ના.
હા એટલે બાદલ ભાઈ એક જવા બંધ કરજો.
હો
હા
અમે તેમ તો રેડી માણસ છે.
ને હો હો
હા તો આ પૈસા ગોળા ના થાય.
હા
પૈસા તો ગોળા 20 રૂપિયા વધારે આલીને જાવ પણ ઓછા ના હાલ અમે.
હો, ના એવા જોયું જ છે મારે તો.
હા.
હો
હા એની ચિંતા નહીં કરવાની. પણ આજ પછી હવે ઓળી બંધ બેસજો બા.
ના, આપણે પેલે આપણે તો એક ઠેકો કઈ નાખીએ.
ના ઠેકે ઠેકે થોડું ઠીક રહે એમ.
હા,
સાહેબ તમે જો પેલા આલ્યા ભલા માણસ મહેમાન છે ના લ્યો એક સાલ લ્યો લ્યો.
ના ના, તમે લો વેલી. એક શાક એક શાક પછી.
ખબર રાખજો, પેલે ભૂત છે પાછો.
સો અલ્યા ભલા માણસ ભૂત આપણને શું કરે?
આ હોય પેલી ખજૂરી.
અરે ભૂતને તો એક ફેરા હું ઉપાડીને લઈ ગયો હતો
ના ના, સો
આ શું ઘરમાં ભેળા બે જણા હોય ભૂત ને બે.
આ ગોમમાં તારે.
હો ના, આ તો વગી ભૂત છે હવે.
અલ્યા ગમે જ્યાં ભૂત રહ્યા માણસ ડાકુ હે
અરે ગમે જેવો જો કે ગમે કરીને લઈ ગયો હતો એક ફેરા.
હો હો,
તારે
તો હું હે આ તો લે હવે પી લો ને.
તમને
ઘરવાળા કૂકો પડે ભરો.
ના લેવી પડે એક તો.
હા હા નહીં પીવું.
ના ના, લેવી પડે એક. જરી.
તમે યાર ઢૂસ થઈ જાઓ માફી પીવો હવે ઘણો થઈ ગયો તમે.
ના, જરી એક.
હમ પીવી તો પી લો.
જરી એક. હા, હું જ પી લઈ.
એક એક મહિના જો બેન
હેડો, મને તો અમે.
આપણ છો ભાઈ વધારે હોય
હવ
અને પૈસા નથી આલવાના કે
પૈસા.
પૈસા તો સારી, અમે શું કરવા એ પૈસા તમારે?
એટલે મને ઉભો કરાડો.
પૈસા તો નહીં આવવા નહીં.
પૈસા તો હાલ હા આપણો માણસ
એ તો ભાલ્યા પૈસા વાળો તો પરમ ફીલ લાડે.
માણસ આપણો હા કર્યા હું પૈસા પૈસા કરે હે પૈસા.
ના, એટલે જ જોવે ને મારે લાવવું પડે કે
પૈસા હાલ પૈસા એ તો હાલ લે કાલે પરમ દાડે ફીલ દાડે તારે.
હા એ આ પૈસા મળી જાય હેડે.
પેલો પીન જોઈએ પાછી રાખીને જો
હા, એ તો તમારે જોવાનું, અમારે કઈ જોવા એવું નહીં.
આ માર કોઈ લેવા દેવા નહીં.
હેડો.
પૈસા પૈસા
એ કાલ આલી જાય તારે.
પૈસા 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 નહીં મળે.
હા હેડો.
આજ હા પ્રસારે હા ડેરીનો પગાર થાય ને એટલા પૈસા આવી જા.
હા જો તાર.
હા હેડો આપણે તારે એ તો
આમ થોડું ખાતું રાખો.
હા તો હવે ના ચાલે.
ખાધા આવા હન
આપણે પેલો કઈ ચિયો બોલી.
મોબાઈલ લઈ રહ્યો ને બાઈક લઈ રહ્યો પણ લઈને જતા.
તારે બાઈક ચાલુ કરીને લો આપણે.
એ તો હટકી લે થોડી વાર તું
હા, ચીટો હેડું છું. લે તમે પોઈન્ટ પાડો બાઈક નો, નકર હું વાંચી લઉં.
બત્તી પાડજો. બાઈક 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 ના મળે આખવા.
ના, બાઈક તો હલકે હું લેવાનો છું.
ફોનની બત્તી પાડો ખાલી તમે.
બચી બધી પડે હે ને.
પાડો એટલે હું નાટક કરો આટલી ઘડા.
આ બધ પોઈન્ટ પડતો નહીં.
હા, એટલે આ પાડીનો હક પોઈન્ટ.
લાવો તારે ચાવી હાલો રે અને પેલા પૈસા હાલી જાજો.
અને હું છે ભાઈ? ના, એ કોમ ના આવે, જતા રહો.
અને
કોણ છે?
પેલો થઈ ગયો.
અલ્યા પાછો આયો, પૈસા તારા આલી લે જા.
ફોન બોન ના મળે ભાઈ.
ના, તમે બાઈક બેસીને જો.
આહા, બાઈક શું આવે તને?
એ ના કોમ આવે તમે.
પૈસા હાલી જાજો ને બાઈક લઈને જો.
એટલે આ ફોન લે લે, ફોન લીધો.
મોબાઈલ હાલો. જો.
ભલા માણસ.
એટલે કયો છે તો
સોઈ ગયો
ફેરવી જ નહીં, દોત તો પડી ગયા છે બાદા કે નહીં રહ્યા આ. ઓ
સોઈ ગયો, આપણો સોઈ ગયો ઠેકાવાળો. એ હે, આપણ વધારે ખુશ છે ત્યાં આપણે જતા રહે.
લેવા જવું પડી તો જ નહીં ને. હા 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 હા, હાડો તારે બાઈક તો જીવો હવે.
હેડો બહાર જતા જતા રહે આપણે.
હા, કોણ છે?
આ તો પેલા વાત નતા કરતા આપણે. તમે હાસો, તમે ઓળખે, તમે ગભે કરીને ઉડે એવા હો.
મને તો નહીં ઓળખતો, તમને નથી ઓળખતો એ તો.
આહા, તમે લેવાના ગભે કરીને.
ના, મારે ના કોમ આવે.
આહા, લેવા પડી, તમે જો.
આજ તો પેલી છે કે એટલે મારે રજા છે.
હા, પણ હું બોલું એ કોઈ ના હોય જો લેવાના અલગ મોટા થઈ ગયો.
ના, મારે એ ના કોમ આવે. તમે પૂછતા કરીએ કોણ છે મારો. જો.
ના, પણ તમે આવો.